નમસ્તે આદરણીય દર્શકો, સમર્થકો અને માનવતાના સેવકો. હું ધવલ ભાયાણી આપ સૌનું Manav Parivar Trust મનોદિવ્યાંગ સંસ્થા પાલીતાણાના આ યુટ્યુબ લાઈવ સ્ટ્રીમિંગમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે તમારી સામે એક એવા મિશનની વાત લઈને ઊભો છું જે માત્ર સેવા નથી, પરંતુ એક પવિત્ર યજ્ઞ છે, માનવતાના ઉત્થાનનો યજ્ઞ છે. આ લાઈવ સ્ટ્રીમિંગ દ્વારા તમે અમારી દૈનિક ભોજન વ્યવસ્થાનો એક નાનકડો ભાગ જોઈ રહ્યા છો, પરંતુ આ ફક્ત ભોજન નથી, આ એક આશાની જ્યોત છે, પ્રેમનો સંદેશ છે અને નવા જીવનની શરૂઆત છે. તમે આજે અમારી સાથે જોડાણા તેના માટે અમે અમારા હૃદયથી ઋણી છીએ. આજે હું તમારી સામે માનવ પરિવાર ટ્રસ્ટની એક યાત્રાની બે લાઈનો પણ શેર કરવા ઈચ્છીશ. માનવ પરિવાર ટ્રસ્ટની સ્થાપના છવ્વીસ જાન્યુઆરી બે હજાર તેરના રોજ અમારા ટ્રસ્ટી શ્રી રાજેશભાઈ વઘાસિયા દ્વારા કરવામાં આવેલી હતી. તેમનો દ્રષ્ટિકોણ અને સંચાલનમાં આજે સંસ્થા છેલ્લા બાર વર્ષથી મનોદિવ્યાંગ વ્યક્તિ, કે જેને આપણે આપણી ભાષામાં મંદબુદ્ધિ વ્યક્તિ પણ કહીએ છીએ, જેની સેવા થઈ રહી છે. અમે એક એવું પરિવાર બનાવ્યું છે કે જે રસ્તા ઉપર રખડતા, ભટકતા, ટાઢ તડકાના હેરાન થતા અને સમાજથી વંચિત મનોદિવ્યાંગ ભાઈ બહેનોને આશ્રય, પ્રેમ અને આદર આપીએ છીએ. અમારું મિશન એટલું સરળ છે પણ તેટલું જ ગહન પણ. દરેક મનોદિવ્યાંગ વ્યક્તિને ભોજન, આશ્રય અને આરોગ્યની સેવા પૂરી પાડવી, જેથી તેઓ એક સન્માનજનક અને સુરક્ષિત જીવન જીવી શકે. આજે અમે ચારસો ને છેતાલીસ કરતાં પણ વધારે મનોદિવ્યાંગ વ્યક્તિઓની સેવા કરી રહ્યા છીએ, કે જેમાં સિત્તેર મહિલાઓ અને ત્રણસો ને છોતેર પુરુષોનો સમાવેશ થાય છે. દરરોજ અમે આ તમામ સભ્યોને ત્રણ વખતનું પૌષ્ટિક, સ્વાદિષ્ટ અને પ્રેમથી ભરેલું ભોજન પીરસીએ છીએ. આ ભોજન માત્ર તેમની શરીરની ભૂખ નહીં મટાવતું, પરંતુ તેમના હૃદયમાં આશા, હૂંફ અને નવું જીવન રેડે છે. હું તમારી સામે Manav Parivar Trust મનોદિવ્યાંગ સંસ્થાના કાર્યો વિશે પણ વાત કરવા માંગુ છું. સૌપ્રથમ Manav Parivar Trust ભાવનગર જિલ્લામાં પાલીતાણા તાલુકામાં પાલીતાણા સોનગઢ રોડ ઉપર આવેલા ઘોડીઢાળથી ગારિયાધાર રોડ ઉપર કુંભણ ચોકડી પર આવેલું છે.
માનવ પરિવાર ટ્રસ્ટમાં જ્યારે પણ કોઈ એવા સેવાભાવી વ્યક્તિઓનો કોલ આવે કે તેમણે તેમના વિસ્તારમાં એક એવો વ્યક્તિ જોયો છે કે જેને રહેવાની, જમવાની અને સારવારની સુવિધા નથી અને મનોદિવ્યાંગ એટલે કે મંદબુદ્ધિ વ્યક્તિ છે, તે વ્યક્તિને ભાવનગરની નજીકમાં અમારી એમ્બ્યુલન્સ મોકલી અને એનું રેસ્ક્યુ કરતા હોઈએ છીએ. રેસ્ક્યુ દરમિયાન અમે તમામ કાયદાકીય પ્રક્રિયાનું પણ ધ્યાન રાખતા હોઈએ છીએ અને જો કોઈ વ્યક્તિ ગુજરાતમાંથી અથવા ભારતભરમાંથી જો કોઈ કોલ આવે છે કે એમના નજરમાં કોઈ એવો મનોદિવ્યાંગ વ્યક્તિ છે, તો એ માનવ પરિવાર ટ્રસ્ટમાં તેમને સુપરત કરી શકે છે. આવી રીતે તમે આ મનોદિવ્યાંગ વ્યક્તિ માટે સંસ્થાને કોલ કરી અને તેમના જીવનને બદલાવી શકો છો. તો આપને જો કોઈ મનોદિવ્યાંગ દેખાય તો સંસ્થાનો ડિસ્પ્લે પર આપેલા નંબર ઉપર સંપર્ક કરવા વિનંતી. માનવ પરિવાર ટ્રસ્ટમાં આજે પાક્કું બાંધકામ કે જેમાં ચારસો ને છેતાલીસ વ્યક્તિઓ રહે છે, જ્યાં મહિલા અને પુરુષો માટે અલગ અલગ વ્યવસ્થા કરેલી છે. અલગ અલગ ભોજન વ્યવસ્થા, અલગ અલગ સુવાની વ્યવસ્થા અને અલગ અલગ એક્ટિવિટી માટે અલગ અલગ વ્યવસ્થા કરેલી છે. આજે માનવ પરિવાર ટ્રસ્ટમાં ચારસો ને છેતાલીસ વ્યક્તિઓને આશરો મળે છે, પરંતુ આવનારા ભવિષ્યમાં ગુજરાતમાં કે ભારતમાં કોઈ પણ મનોદિવ્યાંગ વ્યક્તિ રોડ ઉપર રહેવા માટે, જમવા માટે કે સારવાર માટે મજબૂર ના થાય તે માટે માનવ પરિવાર ટ્રસ્ટમાં નવા બાંધકામની પણ શરૂઆત કરી દેવામાં આવી છે. આ બાંધકામ મદદ થવા માટે તમે સંપર્ક નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો કે મૂડી દ્વારા પણ મદદ કરી શકો છો. સાથે સાથે માનવ પરિવાર ટ્રસ્ટના કેમ્પસમાં એક ક્લિનિકની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને સમયસર મનોદિવ્યાંગ વ્યક્તિઓને આપણી સારવાર કરી શકીએ. આ ક્લિનિકમાં મનોદિવ્યાંગ વ્યક્તિના સારવારમાં દવાની જરૂરત હોય છે. જો તમે માનવ પરિવાર ટ્રસ્ટમાં દવા આપવા માંગતા હોવ તો સંપર્ક નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. સાથે સાથે અમારા એક વોટ્સઅપ ગ્રુપમાં પણ જોઈન થઈ શકો છો કે જ્યાં અમે અમારી જેટલી પણ રિક્વાયરમેન્ટ હોય છે તેને ત્યાં મૂકતા હોઈએ છીએ. વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવા માટે તમે ડિસ્પ્લે પર આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો. માનવ પરિવાર ટ્રસ્ટમાં દરરોજ ચારસો ને છેતાલીસ મનોદિવ્યાંગો માટે દરરોજ ત્રણ ટાઈમનું ભોજન બને છે, કે જ્યાં સવારે ચા, નાસ્તો, ફરસાણ અથવા ભાખરી હોય છે, બપોરે શાક, રોટલી, દાળ ભાત અને સાથે છાશની વ્યવસ્થા હોય છે અને સાંજના સમયે શાક, રોટલી અને મનોદિવ્યાંગ વ્યક્તિની હેલ્થને ધ્યાનમાં રાખી ખીચડી કઢીનું પણ આયોજન કરવામાં આવે છે.
માનવ પરિવાર ટ્રસ્ટમાં ઘણા બધા ડોનરો દ્વારા ભોજન પણ અર્પણ કરવામાં આવી રહ્યું છે, કે જ્યાં અઠવાડિયાના અમુક દિવસોમાં મીઠાઈ પણ હોય છે, કે જેથી કરીને મનોદિવ્યાંગ વ્યક્તિઓને એક સારું ભોજન અર્પણ કરી શકીએ. આ મનોદિવ્યાંગ વ્યક્તિઓની હેલ્થ સુધરે, માનસિક સ્થિતિ સુધરે તે માટે ડૉક્ટરો અને મનોચિકિત્સકની સલાહ પ્રમાણે આ મનોદિવ્યાંગ વ્યક્તિઓની સવારથી સાંજની એક્ટિવિટીઝ અમે મેન્ટેન કરતા હોઈએ છીએ. અને ઘણા બધા મનોદિવ્યાંગ વ્યક્તિઓ કે જે હવે માનસિક રીતના સ્થિર અને સ્વસ્થ છે, એવા મનોદિવ્યાંગ વ્યક્તિઓને તેમના પરિવારજનોને સુપરત પણ કરવામાં આવ્યા છે. અમે આ તમામ સેવાઓ વિનામૂલ્યે કરીએ છીએ અને દરેક વ્યક્તિ અમારી સંસ્થામાં આજીવન રહી શકે છે. અમારું સ્વપ્ન છે કે દરેક મનોદિવ્યાંગ વ્યક્તિને એક ઘર મળે, એક પરિવાર મળે અને એક જીવન જીવવા માટે પ્રેમ અને આદરથી ભરેલું હોય. અમે ગર્વથી કહી શકીએ છીએ કે માનવ પરિવાર ટ્રસ્ટ આજે એકદમ ટ્રાન્સપરન્ટ છે. માનવ પરિવાર ટ્રસ્ટના રજિસ્ટ્રેશન ડોક્યુમેન્ટ, ફાઇનાન્સ રિપોર્ટ અને ઓડિટ રિપોર્ટ જો તમારે જોવા હોય તો તમે અમારી વેબસાઇટ એટલે કે Manav Parivar Trust dot ORG પર જઈ અને ડોક્યુમેન્ટ સેક્શનમાં તમે જોઈ શકો છો. સાથે સાથે માનવ પરિવાર ટ્રસ્ટ એંસી જી, ટેન એ અને ટ્વેલ્વ એ સર્ટિફિકેટ પણ ધરાવે છે, જે અમારી પારદર્શિતા, વિશ્વસનીયતા અને સમાજ પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. જો વાત કરીએ કે એંસી જી સર્ટિફિકેટ અંતર્ગત માનવ પરિવાર ટ્રસ્ટમાં જે પણ વ્યક્તિ દ્વારા ડોનેશન આપવામાં આવે છે, જેના પચાસ ટકા અમાઉન્ટ નોન ટેક્સેબલ કેટેગરીમાં આવે છે. એનો મતલબ કે તમારા દ્વારા આપવામાં આવેલું ડોનેશન તમારા દ્વારા ભરવામાં આવતા ટેક્સમાંથી માઇનસ થવા પાત્ર છે. અમે દરેક સમર્થકોના યોગદાનનું સન્માન કરીએ છીએ અને તેનો ઉપયોગ, તેમના આપવામાં આવેલા ડોનેશનનો ઉપયોગ, તેમના દ્વારા આપવામાં આવેલી વસ્તુનો ઉપયોગ ફક્ત અને ફક્ત અમારા મનોદિવ્યાંગ ભાઈ બહેનોના કલ્યાણ માટે કરીએ છીએ. આજે હું તમારી સામે એક ખાસ વાત રજૂ કરવા માંગુ છું. માનવ પરિવાર ટ્રસ્ટને આજે ડોનેશનની પણ ખૂબ જરૂરત છે. અમે દરરોજ ચારસો ને છેતાલીસ કરતાં પણ વધારે મહિલા અને પુરુષો મનોદિવ્યાંગ વ્યક્તિઓને ભોજન, આશ્રય અને આરોગ્ય સેવાઓ પૂરી પાડી રહ્યા છીએ અને આ કાર્યને ચાલુ રાખવા માટે અમને તમારા સતત સમર્થનની પણ જરૂર છે.
આના માટે તમે કઈ કઈ રીતના મદદ કરી શકો? તો પહેલું, વસ્તુ દ્વારા કે તમારા દ્વારા માનવ પરિવાર ટ્રસ્ટને અનાજ, કપડાં, દવા અને રોજિંદી જીવનની જરૂરિયાતો ડોનેટ કરી શકો છો. તમે ભોજન દ્વારા પણ માનવ પરિવાર ટ્રસ્ટને મદદ કરી શકો છો, જેમ કે એક દિવસનું ભોજનના દાતાશ્રી બની અને જે અમારા ચારસો ને છેતાલીસ સભ્યો માટે અર્પણ કરી શકો છો. તમે ફાઇનાન્શિયલ પણ મદદ કરી શકો છો. તમારી યથાશક્તિ પ્રમાણે માનવ પરિવાર ટ્રસ્ટને ડોનેટ કરવા માટે તમે ડિસ્પ્લે પર આપેલા સંપર્ક નંબર ઉપર કોલ કરો અથવા ડિસ્પ્લે પર પેમેન્ટ ક્યુઆર કોડ પણ આપેલ છે કે જેને સ્કેન કરી તમે માનવ પરિવાર ટ્રસ્ટને ડોનેશન આપી શકો છો, જેમની સ્લીપ તમને વોટ્સઅપના માધ્યમે મળી જશે. જો તમે એ પેમેન્ટનો ક્યુઆર કોડ સ્કેન કરેલો સ્ક્રીનશોટ મોકલશો તો અમે તમને તમારા વોટ્સઅપના માધ્યમે તમને સ્લીપ આપીશું. અને જો તમે તમારા રહેઠાણ પર આ સ્લીપ મેળવવા માંગતા હોવ તો તમે એડ્રેસ પણ મેન્શન કરશો તો અમે તમને તમારા એડ્રેસ પર ઓરિજિનલ ડોનેશનની સ્લીપ પણ મોકલી આપીશું. માનવ પરિવાર ટ્રસ્ટની આ સેવાને સતત ચાલુ રાખવા અને ગુણવત્તા વધારવા માટે માનવ પરિવાર ટ્રસ્ટને વિશેષ રીતે અમે નાના નાના ડોનેટરોની તલાશમાં છીએ. તમે તમારી યથાશક્તિ પ્રમાણે દર મહિને સો રૂપિયાથી લઈ હજાર રૂપિયા સુધી નાનું ડોનેશન આપી શકો છો. આ નાનું યોગદાન અમારા માટે ખૂબ મોટું છે, કારણ કે તે અમને અમારી સેવાઓને સતત અને નિરંતર રાખવા, ચાલુ રાખવા મદદરૂપ થાય છે. વધુમાં અમે તમને એક ખાસ આમંત્રણ આપીએ છીએ કે તમારા પરિવારમાં આવતા શુભ અથવા અશુભ પ્રસંગો, જેમ કે જન્મદિવસ, લગ્ન વર્ષગાંઠ અથવા કોઈ પ્રિયજનોની શ્રદ્ધાંજલિ નિમિત્તે અમારા મનોદિવ્યાંગ ભાઈ બહેનો માટે ભોજન અર્પણ કરી શકો છો. આ ભોજન ફક્ત તેમની ભૂખ નહીં મટાડે, પરંતુ તમારા શુભ પ્રસંગને વધુ પવિત્ર અને યાદગાર બનાવશે. જેના માટે ડિસ્પ્લે પર આપેલા નંબર પર સંપર્ક કરી શકો છો. આજે હું તમને એક વિનંતી પણ કરવા માંગુ છું. જો તમને તમારા વિસ્તારમાં કોઈ મનોદિવ્યાંગ વ્યક્તિ રખડતા, ભટકતા, ટાઢ તડકાના હેરાન થતા દેખાય, જેને સહાયતાની જરૂર હોય, તો કૃપા કરીને અમારો સંપર્ક કરો, જેથી કરીને તમારો એક ફોન એક જીવન બદલાવી શકે છે, એક હૃદયને હૂંફ આપી શકે છે અને એક વ્યક્તિને નવું જીવન આપી શકે છે. અમે તમને અમારી સંસ્થાની મુલાકાત લેવા માટે હૃદયપૂર્ણ આમંત્રણ આપીએ છીએ કે જો તમારા પરિવાર સાથે, મિત્રો સાથે ભાવનગરનો પ્રવાસ કરવાનું નક્કી થાય તો અમારી સંસ્થાની વિઝિટ જરૂર કરજો. અમારી સંસ્થા ગુજરાતમાં ભાવનગર જિલ્લામાં પાલીતાણા તાલુકામાં પાલીતાણા સોનગઢ રોડ પર ઘોડીઢાળથી ગારિયાધાર રોડ ઉપર કુંભણ ચોકડી પર આવેલી છે. આવો, અમારા પરિવારનો હિસ્સો બનો અને જુઓ કે તમારું નાનું યોગદાન કેવી રીતે મોટો ફેરફાર લાવે છે. અને જો તમે અમારી સાથે વાત કરવા માંગતા હોવ તો વોટ્સઅપ અથવા તો અમારા ઈમેલ એડ્રેસ એટલે કે માનવ પરિવાર ટ્રસ્ટ છવ્વીસ at the rate Gmail dot com પર સંપર્ક કરી શકો છો. આપણે બધા એક માનવ પરિવારનો ભાગ છીએ. દરેક વ્યક્તિ, ભલે તેમની માનસિક સ્થિતિ ગમે તે હોય, પ્રેમ, આદર અને કાળજીનો અધિકારી છે. અમે માનીએ છીએ કે એક નાનકડું પગલું, એક નાનકડી મદદ અને એક નાનકડો પ્રેમ આ દુનિયાને વધુ સુંદર બનાવી શકે છે. આજે તમે જે ભોજનની થાળીઓ જોઈ રહ્યા છો તે ફક્ત ભોજનની નથી, તે એક આશાની જ્યોત છે, એક પ્રેમનો સંદેશ છે અને એક નવા જીવનની શરૂઆત છે. અંતમાં હું ધવલ ભાયાણી, હું તમામ દર્શકો, સમર્થકો અને અમારા અદૃશ્ય દાતાશ્રીઓના હૃદયથી આભાર વ્યક્ત કરું છું. તેમના કારણે અમે આજે ચારસો ને છેતાલીસ મનોદિવ્યાંગ વ્યક્તિઓને આશરો આપી શક્યા છીએ. તમારો પ્રેમ, તમારી શુભેચ્છાઓ અને તમારો સમય અમારા માટે અમૂલ્ય છે. કૃપા કરીને આ લાઈવ સ્ટ્રીમિંગને તમારા મિત્રો, પરિવાર, ગ્રુપમાં શેર કરો. ચાલો સાથે મળીને એક એવું વિશ્વ બનાવીએ કે જ્યાં કોઈ ભૂખ્યો ના રહે, કોઈ બેસહારા ના રહે અને દરેક હૃદયમાં પ્રેમની જ્યોત ઝળકે. આભાર અને ફરી મળીશું અમારા આ આગળના લાઈવ સ્ટ્રીમિંગમાં. જય હિન્દ, જય માનવતા. નમસ્તે આદરણીય દર્શકો, સમર્થકો અને માનવતાના સેવકો. હું ધવલ ભાયાણી આપ સૌનું માનવ પરિવાર ટ્રસ્ટ મનોદિવ્યાંગ સંસ્થા પાલીતાણાના આ યુટ્યુબ લાઈવ સ્ટ્રીમિંગમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે તમારી સામે એક એવા મિશનની વાત લઈને ઊભો છું જે માત્ર સેવા નથી, પરંતુ એક પવિત્ર યજ્ઞ છે, માનવતાના ઉત્થાનનો યજ્ઞ છે. આ લાઈવ સ્ટ્રીમિંગ દ્વારા તમે અમારી દૈનિક ભોજન વ્યવસ્થાનો એક નાનકડો ભાગ જોઈ રહ્યા છો.